Bhavnath માં ગેરકાયદેસર રીતે ચાલતી રાઇડ્સ અંગે તંત્રએ આજે મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. જિલ્લા કલેક્ટરના નિર્દેશ મુજબ આજથી Bhavnath ગ્રાઉન્ડ પર કોઈ પણ પ્રકારની રાઇડ્સ નહીં ચાલે તેવી સ્પષ્ટ જાહેરાત કરવામાં આવી છે. આ નિર્ણય રવિવારે રાત્રે થયેલી એક દુર્ઘટનાના પગલે લેવામાં આવ્યો છે. જમ્પિંગ જોકર નામની રાઇડ્સમાં હવા ઓછી પડી જતા બાળકો ફસાઈ ગયા હતા. જોકે મોટી જાનહાની ટળી હતી. તંત્રએ સ્પષ્ટ કર્યું કે Bhavnath ગ્રાઉન્ડમાં જે રાઇડ્સ ચાલતી હતી તે તમામ ગેરકાયદેસર હતી અને તેના માટે કોઈ મંજૂરી લેવામાં આવી નહોતી. હવે Bhavnath વિસ્તારમાં પોલીસ અને તંત્ર સંયુક્ત રીતે સતત નજર રાખશે. સાથે સાથે ગેરકાયદેસર વીજ જોડાણ અંગે પીજીવીસીએલને પણ તપાસના આદેશ આપવામાં આવ્યા છે. પ્રત્યેક રાત્રે આશરે 25થી 30 જેટલી વિવિધ રાઇડ્સ અહીં ચાલી રહી હતી, જે હવે તાત્કાલિક અસરથી બંધ કરવામાં આવી છે. મોટી દુર્ઘટના બનતા અટકાવવામાં સફળતાપૂર્વક તંત્રએ કડક નિર્ણય લેતા ભવિષ્યમાં આવા બનાવ ન બને તેની માટે તંત્ર ચેતી ગયું છે.
Bhavnath તળેટી ખાતે જે પાર્કિંગનું મેદાન છે ત્યાં રાઈડો સાંજના સમયે હોય છે. એમાંની એક નોન મિકેનિકલ રાઈડ કે જેમાં જમ્પિંગ કરતા હોય છે બાળકો, એમાં વીજળી ગુલ થઈ જતાં એમાં જે હવા હોય એ નીકળી ગયેલી હતી અને એના કારણે જે ઉપર બાળકો હતા એ પણ એની સાથે નીચે આવી ગયેલા હતા. સદનસીબે કોઈ જાનહાનિ થયેલી નથી અને આ જે ઘટના છે એને કલેક્ટર સાહેબે ગંભીરતાથી લઈ અને તપાસ સોંપેલી હતી અને આ જે તમામ રાઈડો છે એ આજથી કાયમ માટે બંધ કરવામાં આવેલી છે અને કાયમી ધોરણે ત્યાં સર્વેલન્સ રાખવામાં આવશે અને પરવાનગી વગર કોઈ પણ પ્રકારની રાઈડને ઓપરેટ કરવા માટે કોઈ પરવાનગી આપવામાં આવશે નહીં.